દિવ્યાંગ અનામત હેઠળ 10,000થી વધુ જગ્યાઓ ઉપર એક જ વર્ષમાં ભરતી થશે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ જીએડીએ પરિપત્ર કર્યો અને 1 ડિસેમ્બરથી ખાસ ઝુંબેશ ચાલુ થશે. છે કે આ રીતે જે એક વર્ષમાં આખી પ્રોસેસ કરવામાં આવે છે, પણ ઘણી વખત આવું બનતું હોય છે કે દરેક હક માટે કોઈપણ બાબતે લડત કર્યા પછી જ તેનો લાભ મળે છે. આપણે જાણીએ છીએ, જેનાથી સરકારી સેવાઓમાં જોડાવા માંગતા લાયકાત ધરાવતા દિવ્યાંગોને આત્મનિર્ભરતા માટે એક ઉત્તમ તક મળશે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં 4,04,715 દિવ્યાંગ નાગરિકો છે. જય સોમનાથ મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ ગુજિન્ફો હિમાલયસીમાં. દિવ્યાંગ મિત્રો માટેનો એક જે નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જે સુપ્રીમ કોર્ટના આદેશ પછી રાજ્ય સરકાર હેઠળની, પંચાયત સેવા હેઠળની અને બોર્ડ કોર્પોરેશન હેઠળની જે દિવ્યાંગ વ્યક્તિઓની સીધી ભરતીમાં અનામતની જે જગ્યાઓની ઘટ જે છે એને ખાસ ભરતી ઝુંબેશથી ભરવા માટેનો આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. આ પરિપત્રની આજના આપણે વિડીયોમાં વાત કરીશું. ખાસ દિવ્યાંગ મિત્રો માટે એ મહત્ત્વનું છે કે જે સરકારી નોકરી મેળવવા ઈચ્છતા હતા તેમના માટે આશરે 10,000 જેટલી ભરતીઓની જે જગ્યા છે એ એક વર્ષની અંદર ભરવા માટેનો આ પરિપત્ર છે. પરિપત્રનો આપણે તમામ માહિતી મેળવીએ, જેમાં કઈ રીતે આખી જેની પ્રોસેસ કરવામાં આવે છે, શા માટે આ જે ઘટની જગ્યા છે એ ઊભી કરવામાં આવી છે, ઊભી થઈ છે એમ માની લઈએ તો એ તમામ માહિતી છે એ વિડીયોને છેલ્લે સુધી જોજો, દરેક વસ્તુ તમને ખ્યાલ આવશે અને તમારે કઈ રીતે ક્યારે ભરતી માટે જે છે એનો લાભ લેવો એનો પણ તમને ખ્યાલ આવી શકે. તે પહેલાં જે મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી દિવ્યાંગ મિત્રોની જે કંઈ માહિતી હોય એ અમે આપના સુધી જલ્દીથી પહોંચાડી શકીએ. તો મિત્રો, ગુજરાત સરકાર સામાન્ય વહીવટ વિભાગનો જે આ પરિપત્ર છે 11 નવેમ્બર 2024ના રોજ બહાર પાડવામાં આવ્યો છે. અહીંયા મિત્રો ટોટલ જે છે ને એ 9 રેફરન્સના આધારે આ કરવામાં આવ્યો છે. અહીંયા ખાસ આપણે પહેલાં એ જાણી લઈએ. આપણે જાણીએ છીએ કે જે દિવ્યાંગ મિત્રો માટેની જે અનામતની વાત છે એ ઘણા સમયથી ચાલી આવે છે. 1995નો જે આપણો કાયદો હતો એમાં આપણે એનો ઉલ્લેખ જોયો હતો. એમાં જે દિવ્યાંગ મિત્રો માટે જે સમાનતાનો હક હતો એના આધારે આખી જે આ વાત છે એ આપવામાં આવતી હોય છે. ત્યાર પછી જે આ 95નો કાયદો છે એને બદલાવી અને આપણે 2016નો જે RPW act કરવામાં આવે છે, આમાં પણ જે એની કલમો છે એ આપણે અગાઉના પણ આપણે વિડીયોમાં જોયું હતું, એ પ્રમાણે જે અનામત અને બઢતી બાબતની વાત કરેલ છે. ત્યાર પછી જોઈએ તો આપણે 2000ની સાલના જે બે પરિપત્રો છે, 2001નો પરિપત્ર છે અને 2021નો જે પરિપત્ર છે, એમાં ખાસ કરીને જે અનામત જે આપણે 3%માંથી જે 4%ની અનામત થઈ હતી એમાં જે ઘટ ઉદ્ભવી હતી, આ જે ઘણી ભરતીઓ જોઈએ આપણે તો હજી પણ 3% માટે જગ્યાઓ છે એ ભરવામાં આવેલ હતી અને એના કારણે જે પરિપત્ર બહાર પાડ્યો છે ત્યારથી લઈ અને આજ સુધી જે છે એ જગ્યાઓ જે એ 1%ની જગ્યાઓ છે એ બાકી રહી ગયેલ ગણવામાં આવશે. તો સુપ્રીમ કોર્ટના આદેશના લીધે જે આ ઝુંબેશ છે એ કરવાની છે અને એક વર્ષની અંદર જે છે એ તમામ જે જગ્યાઓ છે એ 1% જગ્યા ભરવાની છે, જેની આપણે આશરે અંદાજ લગાડીએ તો 10,000 જેટલી જગ્યાઓ થશે. જેમાં આપણે જે 7 નંબરનો રેફરન્સ છે નામદાર સર્વોચ્ચ અદાલતનો જેનો ચુકાદો છે એના આધારે છે. એ પછી 8 નંબર જે છે ડીઓપીટીનો એનો જે કાર્યાલય આદેશ છે અને 9 નંબરમાં જે વડી અદાલતનો 13/3/24, 2/8/24 અને 4/10/24નો જે ઓરલ ઓર્ડર છે એ રેફરન્સમાં આપેલ છે. એના આધારે આખું જે આમુખ છે એ તૈયાર કરવામાં આવેલું છે. આમુખનું આપણે જે આ પીડીએફ ફાઇલ છે એની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. આમુખને આપણે તમે જોઈ લેજો. આપણે જે છે એ સીધી પરિપત્રની વાત કરીશું. તો મિત્રો, જે પરિપત્ર છે એ આપણે ઉપર જોયું એ મુજબ સુપ્રીમ કોર્ટના જે આદેશ મુજબ છે તો એની સૂચનાઓ છે એ પ્રસિદ્ધ થયેથી દિવ્યાંગ વ્યક્તિઓની સીધી ભરતીમાં અનામત જગ્યાઓની ઘટની ગણતરી કરી તે જગ્યાઓ ખાસ ભરતી ઝુંબેશ યોજી ભરવા માટે કાર્યવાહી હાથ ધરવાની સૂચના આપવામાં આવે છે. એટલે કે જેટલી પણ મિત્રો આવી જે ભરતી છે 3%માંથી 4%માં જેટલી ઘટની છે એની તમામની ગણતરી કરવાની રહેશે અને એ ગણતરીના આધારે જેટલી જગ્યાઓ આવે એ તમામની જે ભરતી છે એ કરવાની રહેશે. હવે જે દિવ્યાંગ અનામત ઘટની ગણતરીની પદ્ધતિ, જેમાં સામાજિક ન્યાય અને અધિકારિતા દ્વારા નિયત કરેલ આ સાથે સામેલ પરિશિષ્ટ મુજબની ઘટની ગણતરી કરવાની રહેશે. વધુમાં ભરતી સંસ્થા ખાતે પડતર માંગણી પત્રકોમાં સમાવિષ્ટ દિવ્યાંગ અનામતની જગ્યાઓ તેમજ ખાસ ભરતી ઝુંબેશ હેઠળની માંગણા પત્રકોની દિવ્યાંગ અનામતની જગ્યાઓ બેવડાય નહીં તે જોવાનું રહેશે. આ તો એક વહીવટી વિષય વસ્તુ છે, પણ આપણે જે પરિશિષ્ટ છે એની આપણે માહિતી મેળવીએ. આ પરિશિષ્ટમાં મિત્રો જોઈએ તો પેલી જે વસ્તુ છે 1 ડિસેમ્બર 2024 જે છે ત્યાં સુધીમાં દરેક વિભાગ દ્વારા તેમજ તેમના તાબાના નિમણૂક સત્તા અધિકારીઓને ખાસ ભરતી ઝુંબેશ યોજવાની સૂચનાઓ આપવી. એટલે કે 1 ડિસેમ્બર સુધી દરેક જે વિભાગ છે જેમને આ રીતે જગ્યાઓની ઘટ હોય એની માહિતી હોય તો એ આ ભરતી કરવાની છે એની સૂચના આપવાની રહેશે. ત્યાર પછી જોઈએ તો ડિસેમ્બર મહિનાની જે એન્ડ એટલે કે 31/12/2024 સુધીમાં વિભાગ દ્વારા તાબાના નિમણૂક સત્તાધિકારી દ્વારા જે તે ભરતી સંસ્થાને માંગણા પત્રક મોકલી આપવા. એટલે કે જે આ સૂચના આપવામાં આવે સૂચનાના આધારે તમામને માંગણા પત્રક મોકલી આપવાના રહેશે અને માહિતી તમામ એકત્ર કરવાની રહેશે 31/12/2024 સુધીમાં. ત્યાર પછી 28/2/2025 ફેબ્રુઆરી 25 સુધીમાં દરેક જે સંસ્થાઓ છે અથવા તો જે પણ વિભાગો છે એમણે ભરતીની જે જાહેરાત છે એ પ્રસિદ્ધ કરવાની રહેશે અને એપ્રિલ 2024 2025 સુધીમાં જાહેરાત અન્વયે અરજીઓ ઓનલાઈન ઓફલાઈન જે કંઈ હોય એ અરજીઓ સ્વીકારવાની રહેશે અને ઓગસ્ટ 2025 સુધીમાં એની લેખિત કે મૌખિક પરીક્ષાઓ પણ પૂર્ણ કરવાની રહેશે. ત્યારબાદ નવેમ્બર 2025માં એની પસંદગી યાદી મોકલવાની રહેશે. એટલે કે જે આપણે પરીક્ષાઓ હોય એના આધારે મેરિટ યાદી બનાવી અને જે કોઈ ભરતી પ્રમાણે જે કોઈ સિલેક્શન થયું હોય એની એક યાદી આખી તૈયાર કરી અને છેલ્લે ડિસેમ્બર 2025 સુધીમાં નિમણૂક પત્ર આપવામાં રહેશે. તો આમ દિવ્યાંગ મિત્રોને આજે એક ઘટની જે આખી ટોટલ જે જગ્યાઓ છે એની ગણતરી કરવામાં આવશે અને એની તમામ જે છે એ ભરતી કરવામાં આવશે. એટલે દિવ્યાંગ મિત્રો માટે જે ઘણા સમયથી આ એક જે 4% માટેની જે જગ્યાઓ છે એના માટે જે પ્રશ્ન ઉપસ્થિત હતો તે હવે એક વર્ષમાં ભરતી થશે. આમ જોઈએ તો એક મિત્રો સારી બાબત છે કે આ રીતે જે એક વર્ષમાં આખી પ્રોસેસ કરવામાં આવે છે. પણ ઘણી વખત આવું બનતું હોય છે કે દરેક હક માટે કોઈપણ બાબતે લડત કર્યા પછી જ તેનો લાભ મળે છે. આપણે જાણીએ છીએ કે જે 4% અનામત છે એ જોઈએ તો ઘણા વર્ષોથી, છેલ્લા 4-5 વર્ષથી આપણે જોઈએ તો એ અમલમાં આવી ગઈ છે. તેમ છતાંય અમુક વિભાગોમાં હજી સુધી ભરતી થઈ નથી. જો એ ભરતી ત્યારથી થઈ ગઈ હોત તો અમુક દિવ્યાંગ મિત્રો છે એમને ત્યારથી આ લાભ મળી શક્યો હોત. અહીંયા આપણે એમ વિચારીએ કે ઘણું સારું કહેવાય કે ઓર્ડર પછી અત્યારે કામગીરી થાય છે, પણ આ બાબત પણ આપણે અહીંયા નોટિસ કરીએ કે જે તે સમયે જો થઈ ગયો હોત તો આ વસ્તુ આપણે ત્યારથી લાભ મળી શકત. કોઈપણ હક માટે ઘણી વખત બનતું હોય છે કે દિવ્યાંગ મિત્રોને લડત કર્યા પછી અથવા તો સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટના ચુકાદા પછી જ એનો લાભ મળે છે. છેલ્લે મિત્રો જોઈએ તો આ પરિપત્ર છે એ માત્ર ખાલી સરકારી સંસ્થાઓ, બોર્ડ, કોર્પોરેશન કે જાહેર સાહસો જ નહીં, પરંતુ શાળાઓ, મહાશાળાઓ, વિશ્વવિદ્યાલયો તેમજ સરકાર પાસેથી ગ્રાન્ટ, લોન, આર્થિક સહાય મેળવતી તમામ સંસ્થાઓ, સહકારી સંસ્થાઓને, મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓને પણ લાગુ પડશે. એટલે કે કોઈ પણ ડિપાર્ટમેન્ટ કે કોઈ પણ જે ખાનગી સંસ્થાઓ હોય કે જાહેર સંસ્થાઓ હોય તેઓ એમ નહીં કહી કે આ અમને સરકાર તરફથી અમને કોઈ સૂચના મળેલ નથી. તમે પણ મિત્રો ઘણી વખત સાંભળતા હોય છે, ક્યારેક જે પણ કોઈ દિવ્યાંગ મિત્રો છે કે બીજી કોઈ બાબતે લાભ મેળવવો હોય તો ત્યારે ખરેખર પરિપત્ર મુજબ કે હોય છે, છતાં પણ ઘણી સંસ્થાઓ કે વિભાગો દ્વારા એવો આગ્રહ રાખવામાં આવતો હોય છે કે સરકારે એમને કોઈ જાણ કરી નથી. ખરેખર આવી રીતે જે આમાં છેલ્લે બધું જ લખી દીધું છે કે કોઈ પણ સંસ્થાઓ, અને આ જે છે એ ગુજરાત રાજ્યના રાજ્યપાલશ્રીના હુકમથી આ મોકલવામાં આવેલ છે અને તેની જાણ પણ લગભગ બધા જ વિભાગોને કરી દેવામાં આવી છે. તો આપણે મિત્રો આશા રાખીએ કે આ પ્રમાણે એક વર્ષની અંદર 10,000 જેટલી જે છે જગ્યાઓ એની ભરતી થઈ શકે અને દરેક જે દિવ્યાંગ મિત્રો છે એમને આનો લાભ મળી શકે. વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દિવ્યાંગ મિત્રો માટે અમે આપના સુધી માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરતા રહીશું. જય હિન્દ. બધા પોતાનું ધ્યાન રાખજો.